જાવંત્રી ગામ ખાતે બાબા રામદેવ પીરના નેજાનો મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે બાબા રામદેવજી મહારાજનો નેજા મહોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો હતો. જાવંત્રી ગામમાં નાસિકના તાલે ભવ્ય શોભાયાત્રા વાજતે ગાજતે નીકાળવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી નોમના દિવસે બાબા રામદેવ પીર મહારાજના નેજા ઉત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. રણુજાના ધણી રામદેવ પીરની જય ઘોષથી અને જય બાબારીના નાદથી આખું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. બાબા શ્રી રામદેવજી મહારાજ હિન્દુ ધર્મના લોકોના ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. પ્રભુ શ્રી કૃષ્ણ જ બાબા રામદેવ પીર તરીકે આ પૃથ્વી ઉપર અવતર્યા હતા. ઘણા તેમને ભગવાન વિષ્ણુનો અવતાર પણ માને છે.